ક્યારે સુધરશે બેફામ નરાધમો? 5 વર્ષની બાળકી પર બગાડી નજર, હેવાને બાળકી સાથે આચર્યું દુષ્કર્મ. સમાજમાં અમુક ઘટનાઓ લાલબત્તી સમાન હોય છે. આવી જ ઘટના સામે આવી છે અમરેલીના ધારીથી, જે હળાહળ કળિયુગની સાક્ષી પુરાવે છે. ઘટનામાં એક 5 વર્ષની બાળકી પર એક નરાધમે દુષ્કર્મ આચર્યું. શું છે સમગ્ર વિગત જાણો ક્રાઈમ સ્ટોરીમાં. કાળજુ કંપાવનારી ઘટના સામે આવી છે અમરેલીના ધારીથી, જેને સાંભળીને આપને ચોક્કસથી ગુસ્સો આવશે. દેશમાં જ્યાં એક તરફ દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે, ત્યાં અમરેલીના ધારીમાં માત્ર 5 વર્ષની બાળકી પર નરાધમે નજર બગાડી અને તેના પર દુષ્કર્મ આચર્યું. ફ્રૂટની લારી ધરાવતો આ હિંમત બોસમિયા છે, જેણે ધારીના લક્ષ્મી લોજમાં કામ કરતી મહિલાના 5 વર્ષની બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચર્યું. માત્ર 5 વર્ષની કુમળી બાળકી સાથે આ નરાધમ હિંમત બોસમિયાએ મોં કાળું કરતા આસપાસના લોકોના ટોળા એકત્રિત થયા અને નરાધમને મેથી પાક આપ્યો. પોલીસે તુરંત ઘટના સ્થળે પહોંચી આ હેવાન સામે દુષ્કર્મ પોક્સો તળે ગુનો નોંધીને તપાસ શરૂ કરી. આ અંગે પોલીસે પ્રેસ કોન્ફરન્સ યોજી 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અંગેની વિગત જણાવી હતી.
13 તારીખે રાત્રે 10 વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક 5 વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ 64(2), 65(2) તથા પોક્સોની કલમ 4, 6 અને 8 મુજબનો દાખલ કરવામાં આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.
નાની વયની બાળકી સાથે આવી ઘટનાઓ બને છે ત્યારે સૌનો આત્મા કકડી ઉઠે છે, પરંતુ આ કૃત્ય કરનાર લોકોમાં જરા પણ માનવતા નથી હોતી, જેથી તેમની સામે કાર્યવાહી કરવી અનિવાર્ય છે, જેથી બીજા લોકો આ પ્રકારના ગુનાઓ ના કરે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, gujarat tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.